નખત્રાણા મધ્યે અખિલ કચ્છ ગર્વવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા સત્તરમાં સમૂહ લગ્નોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું છે. આગામી તારીખ ત્રેવીસ મે ગુરુવારના રોજ શ્રી મહર્ષિ ગર્ગાચાર્ય ભવન, નખત્રાણા મધ્યે શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ આયોજિત સત્તરમાં સમૂહ લગ્નોત્સવ બે હજાર ચોવીસ અવસરે ચૌદ જોડકાઓ પ્રભુતામાં પગલાં પાડશે. આ અતિ પાવન પ્રસંગે શુભાશીષ પાઠવવા માટે સનાતન પરંપરાના નિર્વાહક એવા સ્વયં વિશ્વ વંદનીય પરમ પૂજ્ય જગતગુરુ ગર્ગાચાર્ય શ્રી અનંત વિભૂષિત શ્રી સ્વામીજી એક હજાર આઠ શ્રી શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, શ્રી ગર્ગાચાર્ય પીઠ જસદણ, શ્રી મુચકુંદ ગુફા પીઠ જુનાગઢવાળા ઉપસ્થિત રહીને દિવ્ય સનાતની ગર્ગાચાર્ય પરંપરાને ઉજાગર કરવાને આ લગ્ન સંસ્કરણ યજ્ઞને આશીર્વાદ સહ માર્ગદર્શન આપવા માટે મુખ્ય અતિથિ તરીકે શોભાયમાન રહેશે. એમના આદર સત્કાર આવકાર માટે શ્રી ગરવા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી એડવોકેટ રમણીકભાઈ ગરવા, કાર્યકારી પ્રમુખ શ્રી સીજે ગરવા, મહામંત્રી શ્રી વિશાલભાઈ પંડ્યા, મહામંત્રી શ્રી ઘનશ્યામભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ શેખા, ઉપપ્રમુખ શ્રી કિશોરભાઈ શેખા, ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ ગરવા તેમજ ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ રૂપાણી, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ મુછડિયા, ઉપપ્રમુખ શ્રી રામજીભાઈ જોગેલ, ઉપપ્રમુખ શ્રી મંગલભાઈ જોગેલ, ઉપપ્રમુખ શ્રી રાણાભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ જોગેલ, ઉપપ્રમુખ શ્રી શરદભાઈ પંડ્યા, સંગઠન મંત્રી શ્રી મણિલાલભાઈ નામોરી, મંત્રી શ્રી સુરેશભાઈ શેખાણી, મંત્રી શ્રી વિરેન્દ્રભાઈ શેખાણી તેમજ મંત્રી શ્રી ગોપાલભાઈ કઢિયા, મંત્રી શ્રી નાનજીભાઈ ગરવા, મંત્રી શ્રી હીરાભાઈ ગરવા, એડવોકેટ શ્રી સતીશભાઈ શેખાણી, કારોબારી સભ્ય એડવોકેટ શ્રી સુરેશભાઈ ગરવા, કારોબારી સભ્ય શ્રી વિનોદભાઈ ગરવા તેમજ મહિલા પાંખના પ્રમુખ શ્રીમતી કસ્તુરબેન ગરવા, મહિલા પાંખના મહામંત્રી શ્રીમતી પારુલબેન શેખા, યુવા પાંખના પ્રમુખ શ્રી દીપકભાઈ ગરવા, યુવા પાંખના મહામંત્રી શ્રી ભદ્રેશભાઈ ગરવા તથા સમસ્ત કારોબારી સવિશેષ ઉત્સાહરૂપી આનંદને થનગનાટ સહ જહેમત ઉઠાવી રહ્યા છે. આ સાથોસાથ પંથકની સ્થાનિક વિવિધ ધાર્મિક સંસ્થાઓના વડા પ્રતિનિધિઓ, પૂજ્ય સંતો, મહંતો, સામાજિક, સંસ્થાકીય, રાજકીય, શૈક્ષણિક એમ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પ્રેરક ઉપસ્થિત રહીને આ પાવન ભગીરથી કન્યાદાન યજ્ઞરૂપી સમૂહલગ્નોત્સવ સમારોહની શોભામાં અભિવૃદ્ધિ કરશે. આ મહાન યજ્ઞમાં તમામ મોરચે સાથ સહકાર આપનાર પ્રત્યેક સન્માનીય દાતાશ્રીઓનો સમાજ વતીથી ઋણ સ્વીકાર કરતા વિશિષ્ટ સન્માન કરાશે એવું શ્રી ગરવા બ્રહ્મ સમાજના મહામંત્રી શ્રી ઘનશ્યામભાઈ ગરવાની યાદીમાં જણાવેલ હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.